તાપી નદીના કાંઠે વસેલા સુરત શહેરમાં સમયાંતરે પૂરની સ્થિતિ સર્જાતી હોય છે, ત્યારે ફરી એકવાર તાપી નદીમાં પૂરની સ્થિતિ સર્જાય તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. તાપી અને દરિયાના સંગમ સ્થળ એવા ભાઠા વિસ્તારમાં તાપી નદી કિનારે પાડા યોજનાની જોગવાઈઓને ભંગ કરી માટી પુરાણ કરવામાં આવ્યું છે, જેથી સુરત શહેરની પૂરના ભયમાં નાખવા બાબતે તેમજ લો લાઇંગ વિસ્તારમાં આવતા સર્વે નંબરના બિન ખેતી હુકમો રદ કરવા બાબત અને પૂર જેવી પરિસ્થિતિ સામે સુરતમાં હોનારત ના સર્જાય તેને માટે કોંગ્રેસના દર્શન નાયક દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
જ્યારે સુરતનીમાં રેલ આવી ત્યારે આ સમગ્ર ખાડી વિસ્તારમાંથી આ વિસ્તારમાં પાણી ભરાવાના કારણે સીધું પાણી દરિયામાંથી પસાર થતા સુરતની ઉપર જે વધારે આફત આવવાની હતી આફતમાં રાહત હતી એવો રિપોર્ટ આ સુગનાબેન ભટ્ટનો હતો. પરંતુ હાલમાં બે હજાર પાંચમાં જે પ્રકારે દબાણની શરૂઆત થઈ, આના અનુસંધાનમાં ભાઠા ભાટપોર ગામના લોકોએ કલેક્ટરશ્રી માંડી મુખ્યમંત્રીને પ્રધાનમંત્રીને પણ પત્ર લખ્યો હતો. હમો દ્વારા પણ હાલમાં જ માન્ય કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરી અને રજૂઆતના અંતર્ગત ઓલપાડ પ્રાંતને તપાસ સોંપવામાં આવી હતી અને તપાસ અંતર્ગત જે અહેવાલ આવ્યો છે એ અહેવાલમાં સ્પષ્ટ બતાવવામાં આવ્યું છે કે સીઆરઝેડનો એનો ભંગ થતો છે અને આ એના અંતર્ગત તાપી નદીની ત્રીસ મીટરથી દોઢસો મીટર સુધીનું બાંધકામ છોડીને બાંધકામ કરવાનું હોય પણ એમાં પણ બાંધકામ કરી દેવામાં આવ્યું છે, એનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. આ ખાનગી જમીનોમાં પણ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, સ્લેગનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પારા બનાવી દેવામાં આવ્યા છે. એટલે જે જગ્યાએ પાણીનો જથ્થો પડી રહે અને ચોમાસા દરમિયાન આ ખાડીમાંથી સીધું આ જગ્યાએથી પાણીનો નિકાલ થઈ જાય, એને બદલે ક્રિકેટના ગ્રાઉન્ડો બનાવીને એની પણ આવક સરકારી જમીનોને આવક કરી દેવામાં આવી છે. આ સમગ્ર બાબતનો અહેવાલ આ પ્રાંતશ્રીએ આપ્યો છે અને એમાં સ્પષ્ટ બતાવવામાં આવ્યું છે કે બે હજાર વીસ પછી સમગ્ર વિસ્તાર એ મહાનગરપાલિકા અંતર્ગત સોંપી દેવામાં આવ્યો છે. એટલે અધિકારીએ પણ કામગીરી કરવાને બદલે જે દબાણ કરી દેવામાં આવ્યું છે એને દૂર કરવાને બદલે કેટલા પ્રકારનું દબાણ છે, કોનું કોનું દબાણ છે એ બતાવવાને બદલે સીધું મહાનગરપાલિકા પર જવાબદારી ઢોળવાનો પ્રયત્ન કર્યો છે. અને કોઈ પણ સંજોગોમાં સુરત શહેરના લોકોના હિતમાં, ભાઠા ભાટપરના લોકોના હિતમાં અને આવનારા દિવસોમાં કુદરતની કરે જે પ્રકારે ભૂતકાળમાં પણ પાણી છોડવાના બનાવ બન્યા હતા, વધુ વરસાદ પડવાના બનાવ બન્યા હતા, આ અંતર્ગત સુરત શહેર પર પૂર ન આવે એની એની જે કેપેસિટી છે એ ચાર લાખની આસપાસની છે.